આખો દી હમણાંથી તો આખો દી કરું છું.
એક્સ્ટ્રા દે એટલે કે
ના ના, આખો દી જ કરું છું.
આગલા ઓર્ડરના જો 4 રૂપિયા એક્સ્ટ્રા મળ્યા, સારું કહેવાય, બહુ બહુ સારું હો, 4 રૂપિયા દીધા તમને. તો કેમ છો વાલા, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે શનિવાર અને આજે હું ઝોમેટોમાં કામે જવાનો છું. ટાર્ગેટ તો છે કે 10 કલાક સુધી કામે કરવાનું. આજે 4 વાગ્યાથી લઈને રાતના 1-2 વાગ્યા સુધી કામ કરી, પણ પછી જોયું જાય આગળ જેમ રી એમ્પ્લોય, પણ 8 કલાક તો ઓછામાં ઓછું કરી જ. આજે 4 વાગ્યાથી કરવાની ઈચ્છા છે ને એમાં ઘણી ઓફર એ છે, ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર અને એના સિવાય ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર. તો હાલો સૌથી પહેલાં તો હું તમને આજની ઓફર દેખાડું. ઓફરનું તમને દેખાડું તો જો અહીંયા લખ્યું છે સેટરડે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર, એટલે કે આ રાતે હું કે 7 વાગ્યાથી લઈને તો 3 વાગ્યા સુધીની ઓફર છે. 250 રૂપિયાની ઓફર છે, 4 ગીગ કમ્પ્લીટ કરવાની. ને એના સિવાય એક વસ્તુ જો નવી આવી છે, અહીંયા તમને ઓર્ડર દેખાય છે, 12 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અને એના સિવાય આ ઓફર લેવા માટે છે ને હજી એક બીજી એ વસ્તુ આવી છે, એ હું તમને કહું તો જો અહીંયા અર્નિંગ લખ્યું, એટલે કે જો 4 ગીગ એટલે આ કન્ડિશનના વચ્ચે શું કહેવાય 12 ઓર્ડર નો કમ્પ્લીટ થયા અને એની પહેલાં 11 ઓર્ડરમાં જો 480 રૂપિયા તમને મળી ગયા ને, એટલે 480 રૂપિયાની કમાણી થઈ ગઈ ને તોય તમને આ ઓફર મળી જાય. એટલે બે ઓપ્શન આવી ગયા. પહેલાં તો ખાલી ઓફ આ ઓર્ડરનું હતું કે એટલા ઓર્ડર કમ્પલસરી પૂરા કરવાના જ, પણ હવે આમાં આટલા ઓર્ડર ન થયા હોય ને એના સિવાય આ કમાણી એટલી થઈ જાય ને તોય તમારી આ કન્ડિશન કમ્પ્લીટ થઈ જાય. તો આ એક ઓફર છે. તો આ તો રાતે હા આજે 7 વાગ્યાથી લઈને તે રાતના 3 વાગ્યા સુધીની છે, પણ આજે હું 4 વાગ્યાથી જવાનું હોય, રાતે 1-2 વાગ્યા સુધી, જેટલા વાગ્યા સુધી મન થાય એટલા વાગ્યા સુધી કરી. અને એના સિવાય આ બીજી છે ઇવનિંગ પ્લસ ડિનરની, આમાં 3 વાગ્યાથી લઈને તે 11 વાગ્યા સુધીની બધી છે. તો ભાઈ ગાડીમાં મસ્ત મજાનું બેગ બાંધી લીધું છે, હેલ્મેટ એ લઈ લીધું છે અને બેગનો ફોટો માંગ્યો તો જો આમાં તમને દેખાતું હોય તો તડકો બહુ છે, તો બેગનો ફોટો માંગતો તો એ આપી દીધો છે. તો મારી દઈશ સબમિટ, મારી દીધું સબમિટ અને ઓકે મારી દઈ. અને જોઈ લ્યો અહીંયા ઓનલાઈન એ થઈ ગયો છું. તો બસ હવે ઓર્ડરની વાટ જોઈએ. સાચે મને આમાં કંઈ નથી દેખાડતું, તડકો બહુ છે, જોઈ લો. થોડીક વાર પછી આપણે ચેક કર્યું કેટલા ડિગ્રી તડકો છે, તો જોઈએ હવે ઓર્ડર કંઈ પડે. તો લ્યો ભાઈ હું વાત છે, તરત જ ઓર્ડર પડી ગયો. અને જો 4 વાગ્યા પહેલાં ઓર્ડર પડ્યો ને 3:55 થઈ, એટલે 4 વાગ્યા પહેલાં ઓર્ડર પડ્યો ને એટલે અહીંયા 20% મળે છે. એટલે ટોટલ 26 રૂપિયાનો ઓર્ડર છે, 20% એક્સ્ટ્રા અને 29 રૂપિયાના ટોટલ 29 રૂપિયા મળીએ. તો હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ સબવે પહોંચી ગયો છું, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. આ મારી દીધું સ્લાઇડ, ઓર્ડર રેડી છે. જો મોઢાની સેલ્ફી માંગીને ઓર્ડર રેડી નથી, બસ હવે રેડી થવાનો. તો હાલો મોઢાની સેલ્ફી માંગી દઉં. અને આ સબવેમાં છે ને આગળ હું એકવાર આવ્યો ને ત્યારે મને એક ભાઈ ઓળખી ગયા હતા, એ કહે કે તમે ઓલા વિડીયો બનાવો એ જ ને. અને એના સિવાય જો આપણા રાહુલભાઈ, આ તમને એક વિડીયોમાં તમને યાદ હોય તો આ ભાઈને મેં દેખાડ્યા હતા. આ ભાઈ અમે કેટલા 3 થી 4 વાર મળ્યા છે અટાણુંથી, તો એ ઓળખી જાય. એના સિવાય છે ને કે હું ઘણીવાર છે ને રસ્તામાં જતો હોઉં તો મોસ્ટ ઓફ રાઇડર એ મને ઓળખી જતા હોય. જો રાહુલભાઈ, કેમ છે રાહુલભાઈ?
રોડ મજામાં ભાઈ, કેમ છે ભાઈ?
મજામાં? બસ શાંતિ. જો હજી ચાલુ જ કર્યું.
વાંધો નહીં.
કેટલા વાગે ચાલુ કર્યું?
10 વાગે.
10 વાગે. આખો દી
આખો દી હમણાંથી તો આખો દી કરું છું.
એક્સ્ટ્રા દે એટલે કે
ના ના, આખો કરું છું.
એવું છે, મેં આજે આગળ 4 વાગે ચાલુ કર્યું.
હા હા, બસ શાંતિ હો.
બાકી શાંતિ ને? તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે મસ્ત મજાનો. હવે જલ્દી જલ્દી ભાગીએ કસ્ટમરની લોકેશન પર. હાલો ભાગીએ ભાગીએ જલ્દી. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે, મારી દઈએ ડિલેવર ઓર્ડર. તો મારી દીધો ડિલેવર. જોઈએ કેટલા પૈસા મળ્યા, 29 રૂપિયા મળ્યા. ટોટલ 4 કિલોમીટર ટ્રાવેલ કર્યું અને 15 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો લ્યો ભાઈ તરત બીજો ઓર્ડર પડી ગયો મસ્ત મજાનો. ટોટલ 42 રૂપિયાનો ઓર્ડર છે અને એમાં શું કહેવાય ઓલા 15% એક્સ્ટ્રા છે, એટલે 4 વાગ્યા પછી અને 4થી 6માં 15% એક્સ્ટ્રા, એટલે એ 15% એક્સ્ટ્રા 6 રૂપિયા અને ટોટલ 48 રૂપિયાનો ઓર્ડર છે. 2 કિલોમીટરથી લેવાનો અને 4 કિલોમીટર દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, આવ્યો તો અહીં તરત રેડી જ હતો. તો હાલો હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર. કેટલા પૈસા મળ્યા ફટાફટ મસ્ત મજાના જ બે ઓર્ડર પૂરા થઈ ગયા. 48 રૂપિયાનો ઓર્ડર હતો, 6.3 કિલોમીટર ખેંચ્યું, 22 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હું વાત છે, આજે તો ફટાફટ મસ્ત બે ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. 4:28 થઈએ પડી જાવ પાછો હજી એક ઓર્ડર. લ્યો ભાઈ 10 મિનિટ બેઠો પછી ઓર્ડર પડ્યો, 23 રૂપિયાનો ટોટલ ઓર્ડર પડ્યો. એમાં ઓલો 15% એક્સ્ટ્રા જે એ 3 રૂપિયા રહ્યા. અહીંથી 1.5 કિલોમીટરથી લેવાનો હોય ને ત્યાંથી 1.1 કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ અજય પોગી ગયો છું. જો એક ઝોમેટો રાઇડર એ છે અહીંયા અને ઓર્ડર હવે જોઈ સ્લાઇડ મારી દઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ ઓર્ડરમાં હજી 1 મિનિટની વાર છે અને ઉપર જો લખ્યું છે પેટ એટ હોમ, એટલે કૂતરા ભાઈ ઘરે છે તો જરાક બચીને આવજો ધ્યાનથી, કંઈ નહીં હો બચીને આવજો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશને અને એના કૂતરાથી બચીને હો ભાઈ. તો ભાઈ કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો છું. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર છે, લિફ્ટની વાટ જોઉં છું, બસ આવી જ ગઈ લિફ્ટ હેઠે. તો ભાઈ કસ્ટમર પાસેથી પૈસા લઈ લીધા છે, મારી દઈએ ઓર્ડર ડિલિવર, મારી દીધો ઓર્ડર ડિલિવર. હવે મોટો ઓર્ડર પડે તો સારું. 23 રૂપિયા મળ્યા, 2.7 કિલોમીટર ખેંચ્યું, 16 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. લિફ્ટની વાટ જોઉં છું હવે, અને મોટા ઓર્ડર પડે તો સારું. હવે નાના નાના તો પડ્યા કરશે, મોટા પાડી ગયો ઝોમેટોવાળા. લ્યો ભાઈ 5 મિનિટ પછી પાછો ઓર્ડર પડ્યો, આવ્યો નાનો જ પડ્યો ઓર્ડર. તો 25 રૂપિયાનો ટોટલ ઓર્ડર છે ને 15% એક્સ્ટ્રા 3 રૂપિયા. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. અહીંયાથી 700 મીટરથી લેવાનો હોય ને 1.3 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો હોય. તો ભાઈ પોગી ગયો રેસ્ટોરન્ટે, આર્યો રેસ્ટોરન્ટ અને ઓર્ડર એ રેડી છે. જો આમાં લખ્યું છે ઓર્ડર is ready. આ રેસ્ટોરન્ટ છે ને એકદમ વીઆઈપી ટાઈપે રેસ્ટોરન્ટ છે. આમાં મતલબ બેસવાનું ને એકદમ જોરદાર છે અને એના સિવાય પાછું છે ને પેલું પેકેજિંગ આવે ને જે ઓર્ડરનું એ બહુ જોરદાર છે. તો હાલો જલ્દી જલ્દી ઓર્ડર લઈ લઈએ હવે. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. જો પેકેજિંગ મેં કીધું હતું ને એકદમ વીઆઈપી ટાઈપ, અમીરોવાળી ફિલિંગ આવે. તો હાલો જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખી. તો ભાઈ કસ્ટમરને મસ્ત મજાનો ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા, 24 રૂપિયા મળ્યા. 2 કિલોમીટર ખેંચ્યું, 15 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે ભાઈ મોટો ઓર્ડર પાડી દેજો, નકર મજા નહીં આવે. નહીં આમ મજા આવે તો હું તોડી લઉં.
કંઈ નહીં, જોઈએ હવે કેટલા ઓર્ડર પડે. તો ભાઈ વધારે મોટો તો નહીં પણ થોડો ઘણો મોટો ઓર્ડર દીધો. 41 રૂપિયાનો ઓર્ડર છે અને આ ઓલા 15% એક્સ્ટ્રા, ટોટલ 47 રૂપિયાનો ઓર્ડર. અહીંયા 2 કિલોમીટરથી લેવાનો છે અને ટોટલ 4 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો. ચાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં.
એ પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક 27વાળો નાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી 20વાળો નાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક 28વાળો પાછો એક નાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક 45વાળો મીડિયમ ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એ પછી ઓલમોસ્ટ 1 કલાક પછી એક ઓર્ડર પડ્યો મોટો 75 રૂપિયાનો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક 36વાળો પાછો નાનો ઓર્ડર પડ્યો, પછી એ ઓર્ડર જલ્દી જલ્દી રેસ્ટોરન્ટેથી લઈ લીધો.
તો ભાઈ ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો અને પૈસા લઈ લીધા છે. તો મારી દઉં ડિલિવર. અને આ ઓર્ડર છે ને 11મો ઓર્ડર છે, તો મારી દીધો ડિલિવર. જોઈએ કેટલા 36 રૂપિયા મળ્યા આજે. સાલા નાના નાના જ ઓર્ડર પડ્યા અને નાના નાના ઓર્ડર પડ્યા તો એ વાંધો નહીં, પણ સાલા 4 ઓર્ડર પહેલાં છે ને બહુ એટલે બહુ સારા પડ્યા. એ પછી શું થયું ખબર, કે એક ઓર્ડર ડિલિવર કરું 10 એક મિનિટ બેહવું પડે, બીજો ઓર્ડર ડિલિવર કરું અડધી કલાક બેહવું પડે, ત્રીજો ઓર્ડર ડિલિવર કરું ઓલમોસ્ટ કરે કરે 40 મિનિટ 35 મિનિટ એવું બેહવું પડે. તો એ હિસાબે ને કમાણી નથી થઈ. તો આ આગલા ઓર્ડરના જો 4 રૂપિયા એક્સ્ટ્રા મળ્યા, સારું કહેવાય, બહુ બહુ સારું હો. 4 રૂપિયા દીધા તમને, બહુ એહસાન કર્યું તમે. જો તમને હું ઓર્ડર કહું ને કેટલા થયા અત્યાર સુધી, તો એમ તો કહી જ દીધું છે 11 ઓર્ડર થયા. અને 11 ઓર્ડર જો અહીંયા કમ્પ્લીટ બતાવે છે આ ઇવનિંગ પ્લસ ડિનરની ઓફરમાં, તો 11 ઓર્ડરને કમાણી જો તમે ખાલી, તમે બંધ થાવ, ખાલી 383 રૂપિયાની. એટલે આમાં પાછા 200 રૂપિયા એડ નથી હો, ખાલી આ ઓર્ડરના પૈસા. તો 383 રૂપિયા જ ખાલી કમાણી થઈ છે આજે. નાના નાના ઓર્ડર પડ્યા ને તમને મેં કીધું છે અડધી કલાક બેહવું પડે આ તે. અને અત્યારે વાગ્યા છે જોઈ લ્યો ઓલમોસ્ટ 10 વાગવા આવ્યા છે. તો જોઈએ હવે પછી ઓર્ડર પડે, પણ હવે મને ઈચ્છા છે કે 1:30-2 વાગ્યા સુધી ખેંચી લઉં એટલે ઓલી ઓર્ડર ઓફર મળી જાય. કઈ ઓફર? હા, 250વાળી. પણ આમાં શું કહેવાય, અત્યારે 7 વાગ્યા પછીના ઓર્ડર ગણાયને કેટલા ત્યાં 4 ઓર્ડર કમ્પ્લીટ થયા છે 7 વાગ્યા પછી, એટલે ઓલમોસ્ટ હજી કેટલા આમાં જો કાં તો આ કમાણી 480 રૂપિયા થવી જોઈએ અહીંયા, કાં તો પછી આ ઓર્ડર થવો જોઈએ 12. એટલે ઓર્ડર તો આજે 8 ઓર્ડર કમ્પ્લીટ કરવા પડશે. કમાણી જો થઈ જાય તો જોઈએ, પણ આજે 1:30 વાગ્યા 1:30-2 વાગ્યા સુધી તો ખેંચી લેવું છે, જેટલી કમાણી થાય એટલી. તો મસ્ત મજાનો હવે એકાદો મોટો ઓર્ડર પાડી દો સારો. હું વાત છે ભાઈ, 5-1 મિનિટ પછી મસ્ત મજાનો ઓર્ડર પડી ગયો અને વધારે મોટો તો નહીં પણ આ આટલા પડી જાય ને તોય હાલીએ મને. 58 રૂપિયાનો ઓર્ડર છે, 2 કિલોમીટરથી લેવાનો અને 6 કિલોમીટર દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી પેલા ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં, આટલા પોહા છે આપણને. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. સામે રેસ્ટોરન્ટ છે જો અહીંયા ઉપર દેખાય, રસ્તો બંધ છે અહીંયા, કંઈક ને કંઈક કામ હાલે એટલે રોડ ક્રોસ કરીને જવું પડ્યું. હવે હાલો જલ્દી જલ્દી પગે કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, મારી દઈએ ડિલિવર. ઓર્ડર પૂરો કરતા ઘણી વાર લાગી ગયો, અડધી કલાકની તો ઉપર થઈ જ ગયો હે.
તો જોઈ લ્યો, 58 રૂપિયા મળ્યા, 8.2 કિલોમીટર ખેંચ્યું અને 36 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વાહ અરે વાહ. હલો, હવે હજી એક પાડી દો મસ્ત મજાનો નવો એક ઓર્ડર. લ્યો ભાઈ, 5-1 મિનિટ પછી પાછો ઓર્ડર પડી ગયો. આજે નાના ઓર્ડરે તો હે ને દી દીધા હો, કાંઈ નહીં, નાનો તો નાનો. જોઈએ, અહીંયા ઓલમોસ્ટ અઢી કિલોમીટરની ઉપરથી લેવાનો હોય ને 2.5 કિલોમીટર દેવા જવાનો. હાલો, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો ભાઈ, મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે. બે કોકોની મોટી બોટલ છે. હું વાત છે, આજે કોકો પીન ટલ્લી થવાનું છે. વાહ રે વાહ. હાલો, જલ્દી જલ્દી પહોંચીએ કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ, કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, પૈસા લઈ લીધા છે. કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર હતો. મારી થઈ ગયો ડિલિવર. નેટવર્ક લિફ્ટમાં સારું નેટવર્ક ના આવે, લિફ્ટમાં છો પણ. તો ભાઈ, 37 રૂપિયા મળ્યા, એટલે ઓલમોસ્ટ 38 રૂપિયા મળ્યા. 5 કિલોમીટર ખેંચ્યું, 23 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વેરી ગુડ. પાડી દો મસ્ત મજાનો મોટો ઓર્ડર મોટો. તો ભાઈ, આજનો સૌથી મોટો ઓર્ડર, મોટો એટલે હાવ મગજની દહીં નાખે એટલો મોટો ઓર્ડર. 27 રૂપિયા, મસ્તી કરે, 27 રૂપિયાનો ઓર્ડર પડ્યો. 2.2 કિલોમીટર લેવા જવાનો, 1.5 કિલોમીટર લેવા જવાનો. કંઈ નહીં, એક્સેપ્ટ કરી લઈ.
એ પછી જલ્દી જલ્દી મેકડોનાલ્ડે પોગીને ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પોગીને ઓર્ડર મસ્ત મજાનો ડિલિવર કરી નાખ્યો. એ પછી એક મોટો 75 વાળો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો. તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો ટોટલ મેં છે ને 4 વાગ્યાથી લઈને તે રાતના 12 વાગ્યા સુધી, એટલે કે 8 કલાક કામ કર્યું. તો 8 કલાકમાં અહીંયા તમે જોયું 15 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા અને ટોટલ કમાણી થઈ હતી 812 રૂપિયા. એમાં 601 રૂપિયા ઓર્ડરના હતા અને એના સિવાય જો 200 રૂપિયા ઇન્સેન્ટિવ મળ્યું હતું સેટરડે ઇવનિંગ પ્લસ ડિનરની ઓફરનો. તો 812 રૂપિયાની ટોટલ કમાણી થઈ હતી એ દિવસે. હવે આમાં આપણે પેટ્રોલના માઇનસ કરીએ તો એ દિવસે પેટ્રોલનું તમને કહું તો મેં ઓર્ડરના જે કિલોમીટર હોય ને એ ગણ્યા તો 75થી 80 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી અને એના સિવાય થોડી ઘણી એક્સ્ટ્રા એ ગાડી આવેલી હતી. તો આપણે પેટ્રોલના ગણીએ તો એ દિવસે 140 રૂપિયા પેટ્રોલના ગયા હતા. તો પેટ્રોલના, એક જ મિનિટ, તો પેટ્રોલના કાઢીને મારા ભાગે વૈસા 8 કલાકમાં આ 672 રૂપિયા. તો કલાકે 100ની એવરેજ નથી આવી, ઓછું કહેવાય. એના કારણ કે નાના નાના ઓર્ડર બહુ પડ્યા હતા અને ક્યારેક ક્યારેક અડધી કલાક પછી ઓર્ડર પડ્યો, તો એ રીતે તો બસ 8 કલાકમાં ટોટલ આટલી કમાણી થઈ શનિવારે 672 રૂપિયા. તો બસ આજે તો વીડિયો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.